સુરતમાં તાપી નદીના શુદ્ધિકરણ માટે સામાજિક કાર્યકર્તા હરીશભાઈ ગુર્જરે એક અનોખી અને જનજાગૃતિ આધારિત પહેલ શરૂ કરી છે. વર્ષોથી તાપી નદીના ઓવારા અને ઓવરબ્રિજ પરથી ધાર્મિક સામગ્રી અને પ્લાસ્ટિક પધરાવતા હોવાથી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય વધી રહ્યું છે. આ પરિસ્થિતિ બદલાવવા હરીશભાઈએ સતત રજૂઆત કરી છે કે તમામ મુખ્ય ઓવારા અને પુલ પર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, જેથી લોકો નદીમાં વસ્તુઓ ન ફેંકે. તેઓ નાગરિકો સુધી સંદેશ પહોંચાડે છે કે ધાર્મિક સામગ્રીનો સામાન અન્ય નિસારણ નગરપાલિકાની ગાડીઓમાં કરવો જોઈએ, નદીઓ અથવા તળાવોમાં નહીં. હરીશભાઈ ગુર્જર દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવવા સાથે સ્વચ્છ નદી, સ્વચ્છ શહેર અને સ્વચ્છ પર્યાવરણની જવાબદારી દરેકની છે તેવો સંદેશ આપવામાં આવી રહ્યો છે.
શું છે ભાઈ? મંદિર છે? ખોલો ને ગેટ ખોલો ને, મંદિરનું અંદર છે?
શું કરવું તમારે?
મારે જોવું છે અંદર શું છે.
પણ શું કામ છે તમારે?
પણ તમારે ભગવાનનું કેમ ફેંકવા આવો છો?
ફેંકતા કોઈ નથી, વિસર્જન માટે આવ્યા છે.
તો આ વિસર્જન થાય? આ એને સાઈડમાં મૂકી દો.
તો શું થાય? હા, તો વાંધો નહીં, અંદર જે છે તે તો મૂકી દઉં ને.
હા, ત્યાં મૂકી દો સાઈડમાં એને.
હા, એ મંદિર મૂકી દઉં છું પહેલો.
તમે જો તો ગંદકી તમે જોવો યાર વડીલ, આ ગંદકી તો જોવો તમે યાર.
હા, તો જે વિસર્જન કરવાનું ને તે બતાવી દઉં છું.
શું છે મને એ બતાવો ને, વિસર્જન શું છે એમ?
તમે કોણ છો એ તો કહો.
અરે હું એક ભારતીય નાગરિક છું.
હા, તો બસ, તો તમે તમારું કામ કરો, ચાલો. સરસ, બરાબર.
આજે દિવાળીનો તહેવાર છે અને આ મિત્ર અમારા, મેં કીધું ભાઈ સાઈડમાં મૂકી દો, પણ સાઈડમાં મૂકતા નથી ભાઈ. હું બી એમની સાથે સાથે જઈશ, વિસર્જન ક્યાં કરે છે મારે જોવું છે. જ્યાં સુધી લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી નદી સ્વચ્છ નહીં થાય. આમાં સરકાર પણ કંઈ કરી નહીં શકે અને અમારા જેવા વ્યક્તિ પણ કંઈ નહીં કરી શકે. હવે ભાઈ મને પ્રશ્ન પૂછે છે કે તમે કોણ છો? હું હરીશભાઈ ગુર્જર, ગુર્જર દેવસેના. હવે હવે ઠેઠ ભાઈ નદી કિનારા સુધી હું એની સાથે સાથે નદી કિનારા સુધી જાઉં છું. હા સાહેબ, નવરા જ છીએ અમે, અમે હકીકતમાં નવરા છીએ. ભાઈ અમે નવરા જ છીએ સાહેબ, તમે બોલો વાંધો નહીં, અમને ખોટું નહીં લાગશે. હવે ભાઈ પ્લાસ્ટિકની થેલી કાઢી છે મોટી. જો મિત્ર પ્લીઝ યાર, મારા મોટા ભાઈ તમે યાર, પ્લીઝ યાર, મોટા ભાઈ તમે, હું નાટક નથી કરતો.
આ બધું નાટક બંધ કરો ને યાર.
તમે આ જો આ થેલી તમે ક્યાં ફેંકો છો યાર?
હા, તો તમને જુઓ, તમે તો પછી તમારું કામ કરો ને, તમારે જે કરવું જ ને કર્યા કરો, બરાબર?
હા
હું મારી હિસાબે મારું પતાવી દેવા.
हाँ है।
ये दीपक हम जलाएंगे लेकिन नदी में नहीं रखेंगे, सिर्फ उसको हाथ लगा के ऐसे ऐसे दीपक को हमने लगा दिया, ऐसा ये दीपक को लगा दिया, अब इसको हम बाहर रख देंगे ताकि नदी प्रदूषित नहीं हो और हमारा त्यौहार भी हो जाए।
हाँ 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 ठीक है, वापस वापस लगाओ।
हाँ लगा वो तो पवन में ऐसे बुझ जाएगा।
हाँ, बुझ जाएगा वो तो। वो आप उस आग में वहीं विसर्जन कर दो, कोई प्रॉब्लम नहीं।
चलो चलो आग में विसर्जन कर दो।
हाँ, कोई प्रॉब्लम।
इस बेलड़ी के दिए को हम ये आग के दिए में विसर्जन कर देंगे।
हाँ, देखो अभी आपका मंदिर कितना जला हुआ।
पहले पापा को ले बराबर देख।
સુરતથી ચેતન તરી સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.